રાજકોટના ધોરાજીમાં ગુજરાત હાઇકોર્ટના હુકમથી અંતે વિધવા મહિલાની ધોરાજી તાલુકા પોલીસે નોંધી દુષ્કર્મ સહિતની ફરિયાદ. ધોરાજી તાલુકા વિસ્તારની વિધવા મહિલાનો એકલતાનો લાભ લઈ તેમના પર સામૂહિક બળાત્કાર ગુજારી ઘરમાંથી કાઢી મૂકવાનો અચંબિત કિસ્સો સામે આવેલ. વિધવા મહિલાના પતિના અવસાન બાદ સાસરિયા દ્વારા શારીરિક અને માનસિક દુઃખ ત્રાસ આપતા હોવાની માહિતી સામે આવી. વિધવા મહિલા સાથે તેમની મરજી વિરુદ્ધ જબરદસ્તી શારીરિક સંબંધ બાંધવામાં આવ્યો હોવાનું ભોગ બનનારે જણાવ્યું. બનાવ સમયે મહિલા પાસે કોઈ પણ પુરાવા ન હતા, જે બાદ પુરાવાઓ મળતા મહિલા કાર્યવાહી કરવા પોલીસ સ્ટેશન પહોંચી હતી. તેમની સાથે બન્યા બનાવ બન્યા બાદ તેઓ ધોરાજી તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા. ધોરાજી તાલુકા પોલીસ મહિલાએ પોલીસ ફરિયાદ નહીં નોંધતા મહિલા પહોંચી હતી ગુજરાત હાઈકોર્ટમાં. ન્યાય માટે મહિલાએ ગુજરાત હાઈકોર્ટમાં પોલીસ ફરિયાદ દાખલ કરવા માટેની પિટિશન ફાઇલ કરી હતી. ગુજરાત હાઈકોર્ટ મહિલાની પોલીસ ફરિયાદ નોંધવા માટે પોલીસને હુકમ ફરમાવ્યો. હાઈકોર્ટના ઓર્ડર બાદ વિધવા મહિલાની ધોરાજી તાલુકા પોલીસે અંતે ફરિયાદ નોંધી મહિલાના બે નણંદોયા તેમજ નણંદ અને સાસુ સહિત કુલ સાત વ્યક્તિઓ સામે નોંધાઈ ફરિયાદ. વિધવા મહિલાએ સાસરિયા દ્વારા શારીરિક અને માનસિક દુઃખ ત્રાસ આપી હેરાન પરેશાન કરતા હોવાની પણ મહિલાએ કરી રાવ. આ બનાવની અંદર પોલીસે આઈપીસી કલમ ત્રણસો છોતેર ડી, બસો ત્રેવીસ, પાંચસો છ બે, ત્રણસો બેતાલીસ, એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કર્યો. મહિલાને તેમના બે સગીર બાળકો સાથે તેમનું ગામ તેમજ વિસ્તાર જબરદસ્તી મુકાવી બહાર કાઢી મૂકી હોવાની પણ મહિલાએ પોતાની વ્યથા જણાવી. કેમેરામેન ભાવેશ ગોહિલ સાથે રિપોર્ટર ઇમરાન સરવદી.
ક્યાં આવો છો? શું ઘટના બની છે?
ધોરાજી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી આવું છું.
શું ઘટના બની છે?
મારા પતિ બે હજાર એકવીસમાં અવસાન પામેલા હતા. એના આઠ નવ દિવસ પછી મારા બે નણદોયાએ મારી સાથે મારી સાથે જબરજસ્તી મારી ઈચ્છા વિરુદ્ધ બળજબરી કરીને શારીરિક સંબંધ બાંધેલો હતો. એમાં મારી ચાર નણંદુ અને મારા સાસુ સહમત હતા.
ક્યારે આ ઘટના બની હતી? ત્યારબાદ તમે શું કર્યું?
આ ઘટના બે હજાર એકવીસમાં મારા પતિના અવસાન પછી બનેલી હતી. પછી મેં મારી પાસે પૂરતા પુરાવા ન હતા, તેથી મેં કોઈ ફરિયાદ નોંધાવી ન હતી.
ત્યારે તમારી પાસે કઈ રીતના પુરાવા છે?
અત્યારે મારી સાથે પુરાવામાં મારા નણદોયાએ વોટ્સએપ ચેટથી પોતે કબૂલ કર્યું છે કે અમે આ વસ્તુ કરી છે તારી સાથે.
ત્યારબાદ તમે શું કર્યું?
હું પછી એ પુરાવા લઈને પોલીસ ફરિયાદ મેં કરાવેલી હતી, પોલીસ ફરિયાદ કરાવેલી હતી, પરંતુ કોઈ પણ રાજકારણ વચમાં કામ કરી ગયું હતું, તેથી પોલીસે મારી ફરિયાદ નોંધી ન હતી. પછી હું હાઈકોર્ટમાં ગઈ હતી અને હાઈકોર્ટમાંથી હું હુકમ લઈ આવી હતી અને હાઈકોર્ટમાંથી હુકમ લઈ આવ્યા બાદ મેં પાછી ફરી પોલીસ ફરિયાદ કરી ધોરાજી તાલુકામાં, તો પોલીસ એનું કાર્ય અત્યારે કરે છે.
શું હેરાન પરેશાન કરવાનું કારણ શું?
હેરાન પરેશાન કરવાનું કારણ એ જ કે મને બધી રીતના શારીરિક, માનસિક, સામાજિક રીતના બદનામ કરી નાખી હતી. મને અને મારા પતિ, બાળકોને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી અને આ વિસ્તાર છોડાવવા મજબૂર કરી હતી. તેથી હું આ વિસ્તાર છોડીને જતી રહી.
કોના કોના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી?
ફરિયાદમાં મારી બે, મારા ચારેય નણંદો, મારા સાસુ અને બે નણંદોયા, એના વિરુદ્ધ મેં ફરિયાદ નોંધાવેલી છે.
પરિવાર દ્વારા શું ત્રાસ અપાતો?
પરિવાર દ્વારા મને ધમકીઓ આપેલી હતી કે તું આ બધી વસ્તુ સ્વીકારી લે અને તું આ બાબતે પોલીસ ફરિયાદ બી ના કરતી અને નહીં તો તને અને તારા બે બાળકોને જીવના જીવથી મારી.